તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં છો? દેખો, અમે રાતના વાગી ગયા છે કેટલા, દેખી લઈએ આપણે, બેન પછી થઈ ગઈ છે. તો હવે અમારું જમવાનું થયું છે. દેખો મિત્રો, આ અમારી જોબ આવી છે, જોબ. દેખો, છે ટમાટરનું શાક ને રતલામી સેવ અને છાશ મોરી મોરી. ને આ છે, ઓળખતા જશો કોણ છે આ?
નહીં ઓળખતા. મને ના ઓળખે, તમને ઓળખે.
જો મિત્રો, અમારે સવારમાંનો ટાઈમ છે, સવારે જમવાનો ટાઈમ છે. કોઈ નક્કી નહીં હોતું. દિવસ તો જમવાનું કોઈ નક્કી હોતું નહીં. સવારે ચા પીવાનું અમે ઉઠીએ છીએ 12 વાગે, પછી નાહી ધોઈને થઈએ 1 વાગે તૈયાર થઈ જઈએ. પછી તૈયાર થઈને 1-1:30 વાગી જાય, 1:30 થઈ જાય તો પછી ચા પીવાનો ટાઈમ થઈ જાય. ચા પીવાનો ટાઈમ થઈ જાય પછી નાસ્તો કોક કરી દઈએ, ચા પાવા ગોઠિયા ખાઈ લઈએ. અને હવે રાતનું જમવાનું છે. દિવસે જમવાનું કોઈ નક્કી નહીં, નક્કી નહીં મતલબ કે ખાતા જ નહીં એવું સમજવાનું. દિવસે તો કોઈ ખાતા જ નથી. આ રાતનું એક ટાઈમ ખાઈએ છીએ. ને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો, લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં પ્લીઝ. જેટલો બને એટલો સપોર્ટ કરજો, અત્યારે સપોર્ટની જરૂર છે મારે. તો મિત્રો દેખો, જીગરભાઈ કોઈ કહે હવે. બૈરા વગરના ના ગણે રોટલો ભૂલે નહીં તો તાવડી શું કોમની, મધદરિયે મધદરિયે દાદરની રોટલી ખવડાવે તો તાવા જીગલો શું કોમનો. અરે ગમે એવું લાકડું ફાડે નહીં તો આ જીગલો શું કોમનો.
કામ કરો, કામ તમારે જે કરતા હોય.
એના બાળા જોઈને પાડા ભડકી. તો મિત્રો, જય માતાજી બધા મિત્રોને. અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ને જીગરભાઈ કહી દો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દી મિત્રો.
મને આવડતું નહીં, નહીં આવડતું.
સબસ્ક્રાઈબ કરી દો એમ કે.
સેવ ખાવ તો પછી વાત કહું. સેવ ખા.
શું મરું મરું થઈ ગયો, પણ મરું મરું શું થઈ ગયો? તો મિત્રો દેખો, હવે આપણે જમવાનું ખાઈશું ને તમને બતાવીશ. અમે જમવાનું જમીએ છીએ. ને દેખો મિત્રો, આ દેખો, આ દેખો, આ ભિખારી કરશે છે, આ જીગલોની ભિખારી કરશે. આ નદી હરી જો, આ નદીનો ખાડો પાણી ભરવાનો. હા, મારે જ આવ્યો હારું.
તમે તેલ લો છો?
લે તારે રાખું.
ના, લો લો, અમે નાખશે.
મિત્રો, આપણે આટલું લીધું છે એવું ના સમજ કે વાટકો ભરીને ખાવો કોઈ ખાય તો આવ્યો છે. જો હમણાં જો જો ખાલી કેટલી મિનિટ મારે ઝાપટે જાય એમ જો ખાલી.
તો મિત્રો, આપણે સેવ તોડી દઈએ. રતલામી સેવ છે. તો થોડી અંદર નાખી દઈએ, થોડીક જ નાખી દઈએ, બીજી પછી વાત. આ જુઓ, આ જુઓ, રોટલી મોહા જુઓ, આ જુઓ ખાલી. તમે તો આવું કોઈ પાડ્યું જ નહીં. આ જુઓ, આ જુઓ, આ જુઓ. અરે
એમાં ચા દેખવાનું આવે છે, ખાવાનું વસ્તુ ખાવાનું વળી.
અરે અરે બાપલિયા, આ શું? અલા ગોઠિયા, રોટલો અને શાક અને શું ભેગું કરી હતી? આ જુઓ અત્યારે, આ જો મરું મરું જો છે. આ
હજી છાશ નાખવાનું બાકી છે.
નોખ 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 નોખ. શું નોખે? બીજું કોણ નોખવાનું? આ મિત્રો દેખો, આજો આધા કોક કરશે મિત્રો. મિત્રો, આજે શું શું નોખે છે અત્યારે? તો મિત્રો, આવું આર્યો આ ભાઈ ખાય એવું તમે ના ખાઈ કહો. આર્યો આ આર્યો ગેસ થઈ જાય એવું ખાય, તરત તમારો ગેસ ફૂટી જાય. આ જો આ ભાઈ મોહલી છે, તરત ખાઈને તરત સંડાસમાં પહેવાનો છે. જો મરું મરું થઈ ગયું, મરું મરું.
હમણાં ભૂખા કાઢ નાખો, આપણે 2 મિનિટમાં પૂરું.
ફોટો. હા,
ના ના, શું લ્યો?
જો મરું મરું થઈ ગયો છે. જો જો ખાલી મને મને. તો મિત્રો, આપણે રહી જાય તો ખાઈ જાય, રોટલી એકે નહીં વધી ભાઈ, સમજ્યા? મને ખાવાડો તમે. તો મિત્રો, તો પહેલું તમને ખવડાવું, લો, પછી હું ખાઉં.
મસ્ત.
વેરી ખતરનાક ટમાટરનું શાક, વેરી ખતરનાક.
શેરનું કહો છે તમારે
મસાલો છે ને એ પાવભાજી વાળો.
ચલે પાજી મળી બીજે મળી.
આ જો કઢી બનાવેલો.
મસ્ત લાગે. તમે આમ કરો, માઇક આમ કરો તમે.
ના, હવે કરતા કાલે મોય. ઓ તો જય માતાજી. અમારે રાતના વાગી ગયા 2 અને 2 વાગે અમારું જમવાનું હોય. અમને મળ્યું છે 2 વાગે છે, 2 વાગે જમવાનું મળ્યું. જય માતાજી. ચલો આગળ મળીએ આપણે બ્લોગમાં.